લોકોને માહિતગાર કરી સ્વયંભુ બ્લેકઆઉટ કરવા અંગે સૂચના આપવામાં આવી હતી ભારત સરકારના ગૃહ મંત્રાલય દ્વારા ઓપરેશન સિંદુર અંતર્ગત તારીખ એકત્રીસ ના રોજ ઓપરેશન સીલ કરવાની આવતા બ્લેકઆઉટ કરવાનું આખા જિલ્લામાં જાહેર થયેલ છે તે અન્વયે જાફરાબાદ તાલુકામાં રાત્રિના આઠ કલાકથી સાંજના આઠ ત્રીસ કલાક સુધીનું બ્લેકઆઉટ જાહેર કરેલ છે જે અન્વયે દરેક તાલુકા સંકલનના અધિકારીઓ છે સૂચના આપવામાં આવેલ છે જેવી કે પીજી વિશે આરોગ્ય પશુ વ્યવસ્થા એના માટે દરેક પોતપોતાની ટીમ તૈયાર રાખશે અને આપાતકાલીન જે કંઈ સૂચના આવશે આપત્તિ આવશે તો તાત્કાલિક પહોંચી વળવા માટે દરેકને સૂચના આપવામાં આવેલ છે અને દરેક ગ્રામજનોને આગેવાનોને પણ એકત્ર કરી એને સૂચના આપવામાં આવે છે દરેક પોતપોતાના સમાજમાં શેરીઓમાં અને પ્રચાર કરી અને અંદર પર જાહેર થાય આઠ થી આઠ કલાકમાં પાલન કરવામાં આવે તે માટે દરેકને માહિતગાર કરવામાં આવેલ છે શેખ સાથે ચક્રવાત ન્યૂઝ જાફરાબાદ